આ ધંધો થયો નહીં હારું જોવો એવું બરોબર હો. પૈસા પલી જોઈ હાથમાં રહેતા નહીં. રાતે નવ વાગ્યા તો હજુ સુધી કોઈ હવાનો ફર ફર કરું પણ અંદર પેસેન્જર જ મળે નહીં આપતો હારું.
હા દસ કાકા, શું કરો?
હો કાળિયા, તું તો અહીં હોય કણ આયો?
ઘેર લઈ ગયા કોણ? નવ વાગવા આયા.
હવે જવાય. આ ધંધો થયો નહીં, મુક હજુ એકાદી વર્ધી મળે તો વળી બરોબર, નકર પછી જોઈ જા. આજ બહુ ઉપલી નહીં થયું.
ખાવાનું ખાઈ લીધું?
ખાવાનું તો હવે ચાલે, રાતે મોડા ખાવાનું હું ફરક પડે?
તો નવ દસ વાગવા આયા એટલે કહું.
પણ આપડે ભાઈ ઘર ચલાવવાનું હોય એટલે કરવું પડે. અડધી રાતે સુધી જાગવું પડે, ફેરાઈ મારવા પડે, એમાં તો ચો નવાઈ.
આ ઘેર નહીં જવું?
ના ના, હું કઉ છું કે એક બે વર્ધી મળે ને તો મારીને પછી આવું. તું ચો અત્યાર સુધી ચો રખડી? તારા ઘેર નહીં જાનું? ઘેર બહેરું વાત નહીં જોઈ રહ્યું?
આ તો ભાઈ જતો ખાવા.
અરે હવે પણ તાર તો ચો બહેરું હ કોઈ કણ હા નહીં ને પિયર જતું રહ્યું હોય ને કોઈક રિહાય ને ઝઘડા ના કરતો હોય તો જાણ હોય તાન બહેરાન બોલ બોલ કરે, પછી બહેરું મેલીને જતું જ રહે.
એ તો એવું બધું ચાલતું.
હા, તાર ઘેર જવું હોય તો જા, મને તો જોવા દે, મારા વાર લાગશે.
કેટલી વાર લાગશે?
હા, વર્ધી મળે બરોબર, ને કલાક રહે બેહીને પછી આવું ઘરે.
આજે ખાવાનું નહીં,
અને તારે બે હોય બે રવાય કણીયા માટે ગપ્પો મારીએ બે જણા ભેગા થઈ.
ખાવું છે? ખવડાવી દઉં, ખવડાવી દઉં તો
ના, મારા નહીં ખાવ, તાર ખાવું હોય તો હું ખવડાવી દઉં.
ખવડાવ કીધું, તમે ખવડાવી દઉં.
તારે ખાવું તો એવું લેવા તા.
શું કહેતો હતો?
હા
અત્યારે તો વર્ધી લાગતું નહીં મને, સાડા નવ વાગે એટલે.
હા, તોય પણ અડધો કલાક બે રહ્યા હું જાય આપડે.
આ તો સાડા નવ વાગે એટલે કહું ખેડો ઘેર, ખાવાનું અમે બાકી એટલે ખાઈ લેશું બે.
અડધો કલાક રાહ જોવું, મળી જાય તો બરોબર.
તો કાકા,
બોલો ને,
વર્ધીમાં આપવું?
ચેલે જવાનું?
આપણા કલોલ થી આગળ જવાનું છે.
એક્ઝેક્ટ કલોલ કે આજુબાજુ કોઈ બીજું ગામ?
ના, કલોલ થી આપડા દસ દસ કિલોમીટર આગળ.
હા, તે જઈએ લેડો.
તો ભાડું કેટલું લેવો?
ભાડું આમ તેરસો રૂપિયા લઈએ, પણ રાત એટલે પંદરસો રૂપિયા થશે.
વધારે નહીં કાકા, હજાર રાખો કે.
ના, દાડો હોય તો ઓછું કરી દે, તાર રાત હોય ને એટલે ઓછું નહીં થાય.
શું કરશી લે?
ઓ અંકલ, ઓછા કરો ની યાર.
ત્યાં અંકલ નહીં નહીં હું કહું.
અમે પંદરસો તો પંદરસો હે ને, પાંચસો તું હાલજે, પાંચસો આરે હાલશે, ત્રણ જણા નીકળી જઈએ તાનો. અમે રાતના હેરાન થઈ ના કરતા પછી.
બીજી રિક્ષા નહીં, બેજી એક જ રિક્ષા.
હા તો વાંધો નહીં, તે બેસી આવો.
પાંચસો પાંચસો હાલ દઈશું.
સારું હે ને તો બે હેડ.
કેવું કહું કાકા, વર્ધી આવી તે વર્ધીમાં જો.
બોલ. ઓવર લે હેડ, તારા આબુ હે?
ના બા, તો રાતની વર્ધી તો હું ચોય જતો નહીં, પણ હવામાં તમારી એક વાત કહું કાકા.
હા, જલ્દી કરજો હો. હા, પાંચ જ મિનિટ.
બોલ કાકા, અત્યારે તો રાતની વર્ધી એટલે અત્યારે ચા બનાવ બનાવ તમને ખબર હે ને, એટલે પૈસા પેલા લઈ લેજો.
હા, એ તો પૈસા તો હું લઈ લે, હું રોજ ફરું, મને ના ખબર. હા, તું ઘેર જાય ભાવ હાચવીને જતો રહેજે.
હાલ તમે ત્યાં વર્ધી વાળા હું ઘેર.
હો કાકા, રાતની એક રિક્ષા નહીં ઉભી રહેતી સ્ટેન્ડ ઉપર.
હા, બધા જતા રે ઘેર. આ તો હું હાલ એક વર્ધી મારીને આવ્યો ને એટલે થોડી વાર ઉભો રહ્યો હતો.
આ પેલો ભાઈ કોણ હતો?
એ અમાર બાજુમાં રહે. હા, ભાડું લાવો હેડો તમે.
કાકા વિશ્વાસ છે ને?
ચમ પેલા પેલા ભાડું
મારે ગેસ નહીં નખાવાનો યાર.
તે બાકુ તમે આલો પાંચસો રૂપિયા, અમે એક જણ એટીએમ માં કાઢીને આલે તમે.
પાંચસો નહીં, પંદરસો પંદરસો પૂરા.
પણ અમે એક જણ આલે, તમે પાંચસો નો તો ગેસ પુરાવો અત્યારે એમ કહું.
ના ના કાકા, તમને હાલો એક જ ગેસ પંપે થઈને અમારે કાઢવા પડશે ને યાર.
પણ અમારે એક જ વખત પૂરાનો ગેસ એટલે ફૂલ જ કરાવી દેવાનો.
લ્યો પાંચસો
ગૂગલ પે પડાય એટલે
એવું? હા, રેડો વાંધો નહીં.
એના પાંચસો રૂપિયા આલે ને એટલે તમે આગળ અમારી એટીએમ કાર્ડ લેવું ભાઈ ડાયરેક્ટ ગેસ પંપે તમારે ગેસ પુરાઈ છે, તમે એટીએમ.
હા,
હાલ દઈએ તમે પૈસા.
અરે હા, રિક્ષા પડતા પડતા નહીં હું તમારે
ના, કાલ જ કાઢ લીધા, ઠંડી ઓછી થઈ ગઈ ને એટલે.
બધા રાતે બધા રાખવા પડે યાર, કેમ કે રાતે તો ઠંડી પડે ને યાર.
હા, પણ અમે રાતે રહેતા જ નહીં ને, હાથ વાગે ને એટલે ઘેરે જતા રહીએ. પણ આજ હું મોડો જે બહાર જતો ને એટલે મોડો આવ્યો એટલે.
એવું હે.
હા, કલાક થી રિક્ષા આખી હવે ચેટલે રહ્યું? ચેટલે વળવાનું? કલોલે આવી ગયું.
હા, આગળ એની જગ્યા આવે ને આપડે એકાદી વાળી દેજો.
હા, આ બાજુ ડાબી બાજુ.
ઓહો ઓહો, ડાબી બાજુ વાળી દેજો. એ હું કહું કે હવે આપણો ઇલાકો આવી ગયો શું કરશું હવે કાકા?
હા હા, કોઈ નહીં, હું કહું ખબર, આ તો રિક્ષા નવી રિક્ષા બિક્ષા તો પરાઈ લીધી.
હા, તો કરીએ હવે આગળ જવાનું છે.
હવે કેટલું આઘું રહ્યું? આ તો હાઈવે થી અંદર ત્રણ ચાર કિલોમીટર આયા આપડે.
હવે થોડું જ છે, બહુ આગું નહીં.
આ તો જેવું કાકા ખબર હે? અમે કઈ હેડી ના તો કૂતરો ને કૂતરો બધું ગળા ને એટલે શું કેવું,
એવું હોય?
રાત્રે આમાં બીક બહુ લાગે યાર, એટલો બીજું કઈ નહીં.
હા, આટલા બધા ફરે તો હું આપણા મને બીક લાગે.
અમે જતા બાર તે રાતે મોડું
સો કિલોમીટર તો કાપી, હજુ કેટલું આઘું હોય યાર.
કાકા હું તમારું કહું ખબર હે, આગળ એક નેરિયો આવે ને એમાં વાર નાખો એટલે સીધું તમારે બે ત્રણ કિલોમીટર કપાઈ જશે.
હા, એમ તો એમ કેટલું હતું, હજુ બે ત્રણ કિલોમીટર કાપવાનું કયો તમે?
નહીં વધારે ચાર કિલોમીટર જ આગું હોય.
કશું આઘું નહીં, નેડિયા કૂતરો આવી કાકા એટલે.
હા એટલે તમારે ફટ દઈને આવી જાય.
એવું કશું હતો નહીં હેડો.
કાકા આટલો ઉભું રાખો, ઉભું રાખો આટલો.
પણ વાંચો તો રસ્તો જ દેખાતો નહીં, તમે વાંચો રિક્ષા
ભલે
રસ્તો તો અમે
ઊભી રખાય.
રસ્તો આવ્યો.
બતાવીએ તમને.
એટલે આવું હ. એ એ ઉભા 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 ઉભા. લે આપડે જે હાલે હતા ને એ તો કાઢ લઈએ.
અલ્યા અમારા ઇલાકામાં કોઈને અમે પૈસા આલતા જ નહીં.
એ પૈસા પડ્યા.
અમારા ઇલાકામાં અમને કોઈના ભાડું હાલતા નહીં અને તમે અમારે વર્ધી લઈને આયા હો.
ભાઈ આવું તો ના કર,
લે
ભાઈ આવું તો ના કરવાનું. અમારે ઘેર પછી બીજો માણસો હોય,
રિક્ષા તો કોઈ નહીં યાર.
એ ખીચો ફેદો.
એટલે તારી આ લુખા આખું લ્યા.
કશું નહીં જોડે. એ પેલો ભાઈ ભાઈ ઉભો તો એમને મોકલાયા ઘેર શાકભાજી ને એવું લાવવાનું હતું ને એટલે.
રિક્ષાઓની વર્ધી આપણે જોઈ જોઈને કરવી પડે હો.
રિક્ષા બિક્ષા લઈ લે હવે.
રિક્ષા બિક્ષા પરાઈ લેવું હવે નામ બોલો.
હવે કાકા તમે જતા રહો તો રિક્ષા બિક્ષા બધી અમારું થઈ ગયું.
અલે એવું ના કરશો, પછી પસ્તાશો તમે, સાચું કહું.
અમે કદી ના પસ્તાઈએ યાર, આ તો અમારું કોમ યાર રોજનું.
રાત દાડાનો અમારો આરો ધંધો અને કાકા તમે અમન પસ્તાવાની વાત કરો.
તાણ
ઓહો, એટલો બધો પાવર હે તમને?
તાણ
ના કરશો યાર, મારા ઘેર બીજો બહેરો છોકરો હો, પછી મારે એમને ખવડાવવા પીવડાવવા ના હોય.
એવું ના આવે, અમારે ના જોવાનું આવે ને પણ.
તાણ
અલે
અમાર તો તમારા જેવા જેટલાય દાડાના આવતા છે બધા આવું જ કહેતા હોય. શું કેવું?
તાણ હા, પણ બે હાથ જોડું એવું જ તમારે પગ પકડું લ્યો.
તારું ભલું થાય તારું કાકા, તું તો ખબર કર્યું હો.
નાશું.
એટલે કાકો છેતરી ગયો આગળ.
અરે આ તું કોઈ દેખાતું નહીં. લે આ કોઈ દેખાતું નહીં લે.
એ મને કોઈ દેખાતું નહીં.
અલે કોક મારે લે. આ તો કોઈ દેખાતું નહીં, કોક મારે લે.
અરે મને નહીં દેખાતું. હા
ધોકા ના મેલે કે યાર.
લે આખું ધોકા તો મેલી યાર.
અરે હું નહીં મેલતો રહ્યા. લા કાકો લાગે છે મને.
મને શેતર
કાકુ તો જતા રે,
મને લૂંટવા આયા તા રે,
કાકો તો જતા રહ્યા લાગી.
કાકુ તો જતા રે લાગુ.
મને લૂંટવા મને લૂંટવા મને લૂંટવા.
આ!
આ
લા લે
હવે આજ પછી કદી આવતા કોમન આવું કશું દેખાતું નહીં.
પૈસા લાય,
એ પાકીટ કાકા મારું.
પૈસા લાય, પૈસા તો જ્યાં બીજા
પૈસા મારી જોડી તો અહીં મળ્યો છે.
આ
આ!
લોકો રાશિ મને પથરાવા છે, મને દેખાતું નહીં લોકો દોડ.
કોઈ દેખાતું નહીં યાર. લાય લાય બરાબર યાર જબ્બર.
પૈસા તો બધા આમ જ છે, વાંધો નહીં.
આ! દોડે તો મરે.
લે.
આ જો ને, મને લૂંટવા આયા હતા. અમે રોજ રાતે અડધી રાત સુધી ફરીએ અને આ અમને લૂંટતા હશે? રાતે અડધી રાતે એમનેમ નહીં ફરતા હોય.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.